નમસ્કાર મિત્રો, GP અપડેટ થઈ ગયા બાદ સીધું જ આપણે જો જે શાળાનું GP અપડેટ છે, અહીંનું આ GP અપડેટ છે, જે શાળાએ કરી લીધું છે એ શાળા માટે સીધા અપાર મોડ્યુલની અંદર જેનું પણ એક્ટિવ સ્ટુડન્ટમાં જઈને જેનું તમામ વિદ્યાર્થીઓનું આ વેલિડેશન છે એ કમ્પ્લીટ છે, તો સીધું જ આપણે અપાર મોડ્યુલની અંદર જવાનું છે. અહીંયા અપાર મોડ્યુલ છે. આ અપાર મોડ્યુલમાં જઈ અહીંયા આપણે ક્લાસ સિલેક્ટ કરવાનો, પહેલું, બીજું, ત્રીજું. એમાં આપણે બીજા ધોરણનો ક્લાસ સિલેક્ટ કરીએ છીએ. બીજા ધોરણનો ક્લાસ સિલેક્ટ કરી અને અહીંયા અત્યારે સ્ટેટસ પેન્ડિંગ બતાવે. શા માટે? કારણ કે આપણે GP અપડેટ નથી કર્યું અને વેલિડેશન નથી કર્યું એટલા માટે. પછી અહીંયા જનરેટ બટન ઉપર આપણે અહીં ક્લિક કરી તો અહીંયા એટલે સીધો આપણે ત્યાં જઈ શકશું. ધારો કે એક વિદ્યાર્થી આપણે એવો લઈએ કે આપણે GP અપડેટ કરી લીધેલું હોય. જો તમે જોઈ શકીએ, જો અહીંયા જનરેટનું બટન છે, એનું આપણે ક્રિએટ થઈ ગયું છે. જો આ વિદ્યાર્થીનું આપણે જો જોઈએ હવે જનરેટ ઉપર, તો અહીંયા આપણે આ પ્રથમના છે એમાં વાલીનું નામ, અહીંયા આપણે વાલીના જે આપણે આઈડી પ્રૂફ લીધું હોય એ ફાધર હોય તો ફાધર, મધર હોય તો મધર, એ તો તરીકે અહીંયા આપણે સિલેક્ટ કરવાનું. એનું જે આઈડી પ્રૂફ લીધું હોય, આધાર કાર્ડ લીધું હોય કે પાન કાર્ડ કે વોટર કાર્ડ લીધું હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ લીધું હોય, પાસપોર્ટ લીધું હોય, આધાર કાર્ડ લીધું હોય તો વાલીના આધાર કાર્ડ નંબર અહીંયા નાખવાના છે. અને ત્યાર પછી અહીંયા જે તે સ્થળ, તમારી શાળાનું સ્થળ આવશે અને અહીંયા જે તે શાળાની તારીખ આવશે. અહીંયા તો છે જ ઓલરેડી આપણે શાળાના આચાર્યનું નામ તો આવી જ જશે. અને સબમિટ બટન આપશો એટલે તમને અપાર આઈડી ક્રિએટ થઈ જશે અને સીધું એ અપાર આઈડી છે અહીંયા જે વિદ્યાર્થીનો છે અહીંયા એનો અપાર આઈડી એનું સ્ટેટસમાં એના નંબર આવી જશે, બરાબર? એટલે આ રીતે આપણે સરળતાથી અપાર આઈડી, અપાર મોડ્યુલ જો આ પ્રક્રિયા બધી તો જ કરી શકીએ કે જો આપણું શાળાનું GP અપડેટ હોય. EP અને એફપીની જરૂર નથી, પણ GP અપડેટ હોવું જરૂરી છે. આ ઉપરાંત વેલિડેશન હોવું જરૂરી છે. તો આ પ્રક્રિયા ત્યારબાદ જ આપણે કરી શકીએ, તે પહેલાં આપણે કરી શકતા નથી. ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.